અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વૈશ્વિક ટેરિફ વધારવાની ડેડલાઇન નવ જુલાઈથી વધારી પહેલી ઓગસ્ટ કરી નાખી છે. આ સાથે જ જાપાન, દક્ષિણ કોરિયા, મલેશિયા અને બાંગ્લાદેશ સહિત ચૌદ દેશો પર ટેરિફ વધારવાની પણ જાહેરાત કરી છે. ટ્રમ્પ વહીવટી પ્રશાસને સોમવારે તમામ અસરગ્રસ્ત દેશોને ઔપચારિક રીતે પત્ર મોકલી આ નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય હેઠળ કેટલાક દેશ પર પચીસ ટકાના દરે ટેરિફ લાદવામાં આવ્યા છે, જ્યારે કેટલાક પર ત્રીસથી ચાલીસ ટકા સુધીની ભારે ડ્યુટી વસૂલવાની જાહેરાત પણ કરવામાં આવી છે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે વૈશ્વિક ટેરિફ વધારવાની ડેડલાઇન નવ જુલાઈથી વધારી પહેલી ઓગસ્ટ કરી નાખી છે. આ સાથે જ જાપાન, દક્ષિણ કોરિયા, મલેશિયા અને બાંગ્લાદેશ સહિત ચૌદ દેશો પર ટેરિફ વધારવાની પણ જાહેરાત કરી છે. ટ્રમ્પ વહીવટી પ્રશાસને સોમવારે તમામ અસરગ્રસ્ત દેશોને ઔપચારિક રીતે પત્ર મોકલી આ નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય હેઠળ કેટલાક દેશ પર પચીસ ટકાના દરે ટેરિફ લાદવામાં આવ્યા છે, જ્યારે કેટલાક પર ત્રીસથી ચાલીસ ટકા સુધીની ભારે ડ્યુટી વસૂલવાની જાહેરાત પણ કરવામાં આવી છે.